ચાલો મારા ભાઈઓ, જય માતાજી, જય વીર વછરાજ. તો આ વિડીયો ધ્યાનથી સાંભળજો. પેલા ગરના જંગલમાંથી સિંહણ છૂટી થઈ ગઈ છે, એને લેવરાયો છે લાલો આહિર ને ભાઈ ગુજુ અંશુ એટલે પટેલ ને સોની દુબઈથી આવી ગયો છે. એટલે કીર્તિ પટેલને તો હાવ લાલ પીળી કરી નાખી છે આપણા લોકોએ ભેગા થઈ. તો આ વિડીયો બધાય આખો જોજો ને આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આ ગરીમાંથી કોઈ બેન બોલે છે, આ બેન શું કહેવા માંગે છે કીર્તિ પટેલને સાંભળો. ને આ કીર્તિ પટેલને તો હાવ લેવરાટી પાડી છે આ બેને, એટલે તમે સાંભળી લો કે આ બેનનું શું કહેવાનું છે. બરોબર કાન દઈને સાંભળજો કે હું બે ત્રણ દિવસના વિડીયો નથી બનાવતી ત્યાં તો તું મારી માથે ચડી ગઈ કે તારથી મારો બાલે ન તૂટે એવું કીધું છે કીર્તિ પટેલને. એટલે આ વિડીયો બરોબર તમે જોઈને સાંભળજો.
કઈ હું વડવડ સાહેબ એ બે રીતા વિડીયો જ મૂક્યો કે પગતીન થવા વર્ગી કે આમ કર નાખું તેમ કર નાખું, તાથી દીઠુંય ગરમ નહીં થાય ને તાથી મને કઈ ફેરાય નહીં પડે. તારા જીવા વિડીયો મારા મૂકવા તો મૂકી લે, તારા જીવ કી આવીને કી ગયું ને અમને કઈ ફેર પડવાનો જ નથી. અલે થુ ગંધારી એ હડકાય તું તો વનફેલ વેલાની છે. મારી મામાન બેનમાં તારી માં હળદી તું પણ હળદી, તું પણ વેસન તારી મા પણ રાડ ને તું પણ રાડ. અરે ભડવી તારી ઓકાત છે ને હું તો હારા માણસ સપોર્ટ કરવાની જ છે ને ખજૂરભાઈ તો કરું ને કરતી ને લાઈફ ટાઈમ તાથી થાય ને ઉખાડ લે જા. મને કીધું ને કે આમ કરી નાખું તેમ કરી નાખું, તાથી કઈ ફેર પડતો નથી. કાલ કરતી હતી ને તો અટાણે કરી નાખ. તારથી હું બીવાની નથી, તારા જેવી ભડવીથી હું બીવાની છે જ નહીં. તારા મનમાં જે ફાંક હોય ને કાઢને છે કે મારથી બી જાહે, આ બીવાન નથી. પણ મારી પાસે સમય નથી તો વિડીયો બનાવવાનો. મારી પાસે સમય મળે ને એટલે તારે તો ભંભરોટે બોલાવાની જ છું. આલે પૈસા જોઈએ, આલે પૈસા જોઈએ. એ ખજૂરભાઈ, એ કૂતરીને પૈસા દઉં, પૈસા પૈસાની ભૂખી છે, હડકાણી પૈસા હાટું થઈને લે મારો ડોફો. તારા જીવાને પૈસા દેવાય એના કરતા ગરીબ માણસને મદદ ન કરાય. હાય ગદ્દારી, નીકળ નીકળ, હવા હવા દે. થુ જય હો ખજૂરભાઈ. અલે નીકળ શિબલી, હટ થુ.
છોકરી છે ન્યા છું ને અત્યારે મારે લાઈવ નથી થવાતું. એનું કારણ એ છે કે નવી આઈડી બનાવી એના માટે થઈને ને જેની પણ મનની મનમાં ન રહી જાય. જો ખુલ્લે આમ અત્યારે કહેવા માગું, હજી હું ત્રણ કલાક છું, બેથી ત્રણ કલાક. આ જો કામરેજ જોઈ લ્યો, આ સુરતની અંદર હું છું હાલમાં. મિત્રો, અઢારેય વર્ષને મારે હજી હું કહેવા માગું કે મારે વ્યક્તિગત વાંધો છે, જેને પણ કીર્તિ પટેલ કહીએ મોટી મોટી બરારા પાડવાના ન હોય.
સમજાણું? ગમે ત્યારે હું પૂગી જાઉં. આ તારા તું કે સુરતમાં હું રહું ને આમ.
ભાઈ વિશ્વાસ સોની તો ન કહેવાનું કહી દીધું. સાંભળો વિશ્વાસ સોની શું કહે છે. વિશ્વાસ સોની તો કીધું કે ભાઈ ધારા મર્ડર કેસમાં કીર્તિનો એ તો આપણે નથી કેવું, તમે સાંભળી લેજો શું કહે છે વિશ્વાસ સોની. વિશ્વાસ સોની કીધું કે વિશ્વાસ સોની બ્રાન્ડ છે, બ્રાન્ડ. શું કીધું કે વિશ્વાસ સોની બ્રાન્ડ છે કીર્તિ, તું એકવાર મારા મા બાપને ગાળું દીધી ને તો પગે લાગી લે, મારો વિડીયો તાઈ મૂકતી નહીં, મારું કાંઈ કરતી નહીં, માફી માગી લે તો હું તને માફ કરી દે. કીર્તિ પટેલ વિશ્વાસ સોની આવું કહેવા માંગે છે, હું નથી કહેતો, વિશ્વાસ સોની કહે છે.
કલ્કી અવતારમાં કલ્કી અવતારમાં બ્રાહ્મણના ઘરે એક દીકરો જન્મ લે હે કલયુગમાં.
સાંભળો.
ઈ ખજૂરભાઈ છે, ઈ રામ છે, તરુણભાઈ લક્ષ્મણ છે, તો હું એનો હનુમાન છું. હનુમાન લો છે તો ધારાના મર્ડર કેસનું છે. ભુવાજી પાસે સ્ટેટમેન્ટ લો કે કીર્તિ પટેલ એની ભેગી સામેલ નહોતી. એ ન હોય ને તો તમે કહો ને તો હું આવી જાઉં ત્યાં આગળ. તમે પેલા ભુવાજીને બહાર કાઢો બેદી, એની પાસે સ્ટેટમેન્ટ લો. અને બીજું તો તમને એ કહેવાનું કે કીર્તિ પટેલને પકડી એનો એફએસએલ રિપોર્ટ કાઢો. દારૂ, ગાંડો, ગાંજો, સિગરેટ, ચરસ, એના ઉપર મારે બોલાય એમ નથી. અમદાવાદમાં બધા હું ધંધા કરીશ ને બધું મને ખબર છે. અને સુરતમાં તો આવી નથી શકતી. ચાર ચાર વર્ષના ભાડા બાકી છે તારા. કહો પબ્લિકને, મારી પાસે તો બધું છે, રેકોર્ડિંગ છે, ઓડિયો છે, વિડીયો છે, તારા બધા વિડીયો, ફોટો, ઓડિયો બધું જ છે. એટલે કીર્તિ પટેલ વિશ્વાસ સોની વિશ્વાસ સોની છે. બાકી જેની યાર પંગો લીધો હોય તે લીધો. હાલ બધું તારું સમાપ્ત જે પણ હોય, ફીંડલું વાળી હંકેલી ચાર પાંચ દી તારે જ્યાં ફરવા જવું હોય વહી જા, બરોબર? જેટલા વિડીયો તે મૂક્યા છે બધું ડિલીટ મારી દે. મારા મા બાપની માફી માંગ લે. મારામાં ફોન, મેસેજ કે ધમકી વાળો કંઈ પણ આવ્યો એટલે તારી ખેર નહીં.
એ કીર્તિ.
ના ના સાંભળો સાંભળો, હજી તો અંશુ આવ્યો છે, અંશુ પટેલ આવ્યો છે. તો અંશુ પટેલનું શું કહેવાનું છે સાંભળી લ્યો બરોબર.
તારી પોઝિશન પકડીને રાખજે. એક આઈડી માં ઓછું પડતું હતું ને હવે બબે આઈડી માંથી તારી આણવા માટે તૈયાર થયો છું. શું લોકેશન લોકેશન ની વાતો કરતી હતી? તારીખ અઢાર ના રોજ લાલા આહિર અને વિશાલ સોની બંને અમદાવાદમાં લોભી કંપનીની બાજુમાં ઉભા હતા. ક્યાં હતી ટણપી અને તું અને તારા લુખા તત્વો?
ગુજ્જુ બોલે મારી જાન.
ગુજ્જુ બોલે મેરી જાન. અને હવે તારા.